મૃદુલાજીના પુત્ર પવને તેમને જોરદાર લાફો માર્યો, છતાં તેઓ ચૂપ જ રહ્યા, કારણ કે તેમને લાગતું હતું કે કદાચ તેમના નસીબમાં માર ખાવાનું જ લખ્યું હશે. તેમને યાદ આવવા લાગ્યું કે કેવી રીતે બાળપણમાં પવન જરાક રડી પડતો તો તેમનું કાળજું કંપી ઉઠતું હતું. રાત્રે તાવમાં તડપતો હોય ત્યારે તેઓ આખી રાત જાગીને તેના કપાળ પર પાણીના પોતા મૂકતા હતા. પોતે બીમાર હોવા છતાં ઊભા થઈને તેના માટે રસોઈ બનાવતા હતા. તેની પસંદ નાપસંદનો એટલો ખ્યાલ રાખ્યો કે ક્યારેય પોતાના શરીરના થાક પર ધ્યાન જ ન આપ્યું. આજે એ જ દીકરો! આ વિચારીને મૃદુલાજીના ડસકા વધી ગયા. તેમણે પાલવથી મોઢું ઢાંકી દીધું, જેથી કોઈ તેમનો તૂટતો અવાજ સાંભળી ન લે. દિલમાં સવાલ ઉઠી રહ્યો હતો કે શું આટલા ઉછેર પછી પણ માની કોઈ કિંમત નથી રહેતી? પણ જવાબ શોધવાની શક્તિ હવે તેમનામાં બચી નહોતી. બસ યાદો હતી અને તેની સાથે વહેતા આંસુ. વાત પણ કંઈ બહુ મોટી નહોતી. મૃદુલાજી સવાર સવારમાં નાહીને પૂજા કરવા બેઠા હતા, ત્યારે પાછળથી પવન બૂમો પાડતા કહેવા લાગ્યો, રોજ રોજ આટલી બધી અગરબત્તી સળગાવીને બેસી જાઓ છો. દીવો પણ તમારે જ કરવો હોય છે. આટલો બધો ખર્ચો હું નથી ઉઠાવવાનો. મૃદુલાજી હેબતાઈ ગયા. આમ પણ તેઓ દીકરા સામે કંઈ પણ બોલવાનું ટાળતા હતા, કારણ કે હવે ઘડપણમાં દીકરો દરેક વાતમાં ખર્ચ ગણાવવા લાગ્યો હતો. મૃદુલાજીએ ચૂપચાપ એક અગરબત્તી સળગાવી અને પૂજા કરીને ભગવાન સામે હાથ જોડ્યા. પવન દાંત કચકચાવતા બોલ્યો, તમારો બધો ખર્ચો તો હું ઉઠાવી રહ્યો છું, તો ભગવાન પાસે શું માંગ્યા કરો છો? કાલે તમને કંઈ થઈ જશે તો તમારી અંતિમવિધિમાં પણ મારે જ પૈસા ફૂંકવા પડશે. આ સાંભળીને મૃદુલાજી સ્તબ્ધ થઈ ગયા. તેઓ ચૂપચાપ જઈને ડાઇનિંગ ટેબલ પર બેસી ગયા. તેમની વહુ પાવની બહાર વરંડામાં નાના બાળકોને ટ્યુશન ભણાવી રહી હતી. નાસ્તો હજુ સુધી બન્યો નહોતો. ત્યારે પવને એક થાળી લાવીને મા સામે પછાડતા કહ્યું, આજે નાસ્તામાં તમે આ ખાઈ લો. તેમણે જોયું તો રાતની વધેલી ત્રણ ઠંડી રોટલી અને બટેટા પરવળનું શાક હતું. આ જોઈને તેઓ હેરાન થઈ ગયા. તેમને એટલી તો ખબર હતી કે પવન રાત્રે મોડો દારૂ પીને ઘરે આવ્યો હતો, પણ આ થાળી જોઈને તેમને સમજાઈ ગયું કે તેણે રાત્રે જમ્યું નહીં હોય. તેઓ ધીમેથી બોલ્યા, આ જમવાનું કેવું છે બેટા? પવન ગુસ્સામાં કહેવા લાગ્યો, ગઈકાલે રાત્રે હું બહાર પાર્ટી કરીને આવ્યો હતો. મારા મિત્રોએ મને નોન વેજ ખવડાવ્યું હતું, તો આ સડેલું જમવાનું કોણ ખાય? હવે રાતનું જમવાનું વધ્યું છે, તો તમે જ ખાઈ લો. તમને તો ખબર જ છે કે મોંઘવારી કેટલી વધી ગઈ છે. આ રોટલીઓ હું એમ જ ફેંકી ન શકું. આ સાંભળીને મૃદુલાજી અવાક થઈ ગયા. તેઓ ભારે હૈયે બોલ્યા, બેટા, શાકમાંથી તો વાસ આવી રહી છે. ત્યારે તે ગુસ્સામાં બોલ્યો, નાક બંધ કરીને ખાઈ લો, નહીં તો ફક્ત રોટલી જ ખાઓ.
ત્યારે મૃદુલાજી કહેવા લાગ્યા, પણ બેટા, આ તો બહુ ઠંડી થઈ ગઈ છે અને મારાથી વાસી રોટલી નહીં ખવાય. જો મારી તબિયત બગડી ગઈ તો? પવન ગુસ્સામાં ભભૂકી ઉઠ્યો, ઠંડી રોટલી ખાઈ લોને, મરી નહીં જાઓ. જો તમે આ ઠંડી રોટલી ખાવાની ના પાડી તો આજે તમને નાસ્તો પણ નહીં મળે. જ્યારે જુઓ ત્યારે મારી સાથે દલીલો કર્યા કરો છો. મારી પાસે તમારી સાથે મગજમારી કરવાનો સમય નથી. આટલું કહીને તેણે ગુસ્સામાં પોતાની માને એક જોરદાર તમાચો મારી દીધો. મૃદુલાજી અપમાનિત થઈ ગયા. આજ સુધી તો તેમનો દીકરો ક્યારેક વહુ પર હાથ ઉપાડી લેતો હતો, પણ આજે તેણે પહેલીવાર તેમના પર પણ હાથ ઉપાડ્યો હતો. પણ તેઓ વળતો જવાબ ન આપી શક્યા, કારણ કે તેમને લાગતું હતું કે તેમના નસીબમાં આ જ લખ્યું હશે. તેઓ પોતાની આંખોમાંથી આંસુ લૂછવા લાગ્યા. પવન બબડતો પોતાના રૂમમાં જતો રહ્યો. સામે પડેલી ઠંડી અને વાસી રોટલીઓ જાણે તેમની મજાક ઉડાવી રહી હતી. ત્યારે જ પાવની ધસમસતી રૂમમાં આવી અને કહેવા લાગી, માજી, શું થયું? સાસુના ગાલ પર આંગળીઓના નિશાન જોઈને તે સ્તબ્ધ થઈ ગઈ. તેણે પૂછ્યું, શું પવને તમારા પર હાથ ઉપાડ્યો છે? મૃદુલાજીએ શરમથી માથું નમાવી દીધું. આખરે આજે તેમનો દીકરો તેમના ઉછેરની જતો મજાક ઉડાવી રહ્યો હતો. પાવની ઝડપથી પોતાના રૂમમાં ગઈ અને પવનને કહેવા લાગી, દારૂના નશામાં તું એ પણ ભૂલી ગયો કે તે તારી માં છે? તારી મા પર હાથ ઉપાડવાની હિંમત પણ કેવી રીતે થઈ? તો પવને તેને પણ એક જોરદાર તમાચો મારતા કહ્યું, લે જો, આવી રીતે થઈ હિંમત. અને તે મારી માં છે, તારી નહીં. તને કેમ આટલું દુઃખ થાય છે? આજે પાવનીથી સહન ન થયું. તેણે પણ વળતો એક જોરદાર તમાચો મારતા કહ્યું, માં તો માં હોય છે, મારી હોય કે તારી. તેણે મા પર હાથ ઉપાડીને સારું ન કર્યું. પવને પાવનીના વાળ પકડીને તેનું માથું દિવાલ સાથે ભટકાડ્યું. પાવનીના કપાળમાંથી લોહીની ધાર વહેવા લાગી. આજે તેનાથી સહન ન થયું. તેણે પાસે પડેલું તેના દીકરા બંટીનું બેટ ઉપાડ્યું અને દનાદન પવન પર બેટ વરસાવવા માંડી. પવન તેના મારથી બચવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, પણ તે બચી શકતો નહોતો. મૃદુલાજી દોડતા રૂમમાં આવ્યા. રૂમનો નજારો જોઈને તે સ્તબ્ધ થઈ ગયા. તેમણે ઘણી મુશ્કેલીથી વહુને ખેંચીને રૂમની બહાર કાઢી અને રૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો. પાવની હાંફી રહી હતી. તે કહેવા લાગી, હવે આ ઘરમાં આ માણસની કોઈ જરૂર નથી. હું અત્યારે જ પોલીસને ફોન કરું છું. આજ સુધી તેણે મારી સાથે ગેરવર્તન કર્યું, પણ આજે તેણે તમારા પર પણ હાથ ઉપાડ્યો છે. મૃદુલાજીની આંખો નમી ગઈ. તે વિચારવા લાગ્યા કે જો મેં સમય રહેતા કઠોર પગલાં ભર્યા હોત તો આજે અમારે આટલી મુશ્કેલી ન વેઠવી પડત.
તે કંઈ બોલી રહ્યા નહોતા, એટલે પાવનીએ તરત જ પોલીસને કોલ કરીને બોલાવી લીધી. ઇન્સ્પેક્ટર યોગેશે જ્યારે બધી વાત સાંભળી ત્યારે તરત જ પવનની ધરપકડ કરી લીધી. પવન તેની માના પગમાં પડીને કરગરવા લાગ્યો, "માં, તું પાવનીને સમજાવને. તે તેની ફરિયાદ પાછી ખેંચી લે. મારે જેલ નથી જવું." મૃદુલાજીએ બે ડગલાં પાછળ હટતા કહ્યું, "હવે હું કંઈ નથી કરી શકતી બેટા. મેં તને પહેલાં પણ સમજાવ્યો હતો કે વહુ પર હાથ ન ઉપાડતો, પણ તું તો મારા પર પણ હાથ ઉપાડવા લાગ્યો. વહુએ જે નિર્ણય લીધો છે તે બિલકુલ સાચો છે અને આ નિર્ણય મારે વહુ માટે ત્યારે લેવો જોઈતો હતો જ્યારે તું તેના પર હાથ ઉપાડતો હતો. મારામાં તો એટલી હિંમત નહોતી, પણ આજે જો વહુએ હિંમત બતાવી છે તો હું પણ તેનો જ સાથ આપીશ." આટલું કહીને તેમણે મોઢું ફેરવી લીધું. પવન રડતા રડતા કહેવા લાગ્યો, "તમે તો મારી માં છો ને? શું તમે મારી ભૂલ માફ ન કરી શકો? એમ પણ કહેવાય છે કે માફ કરનારનું દિલ ઘણું મોટું હોય છે." ત્યારે પાવનીએ તેની આંખોમાં જોઈને કહ્યું, "જ્યારે તમે આમના પર હાથ ઉપાડી રહ્યા હતા ત્યારે તમે ભૂલી ગયા હતા કે આ તમારી માં છે? ભલા માં પર કોઈ હાથ ઉપાડે ખરું?" આ સાંભળીને પવનની નજરો નમી ગઈ. હવે તે કંઈ બોલી શકતો નહોતો. પોલીસની ટીમ પવનને ત્યાંથી લઈ ગઈ. મૃદુલાજી વહુને ભેટીને બોલ્યા, "મને માફ કરી દેજે વહુ, મારા દીકરાને કારણે તારી જિંદગી બરબાદ થઈ ગઈ." પાવની હળવા સ્મિત સાથે બોલી, "માજી, જિંદગી બરબાદ નથી થઈ, પણ એક કષ્ટદાયક જિંદગીમાંથી છુટકારો મળ્યો છે. મારા માટે મારો દીકરો અને તમે જ પૂરતા છો. મારે મારી જિંદગીમાં એવો માણસ નથી જોઈતો જેના કારણે હંમેશા ડર રહે કે તે ઘરે આવશે તો આપણા પર હાથ ઉપાડશે, ઘરમાં કલેશ કરશે. તેના કરતાં તો આપણે તે માણસ વગર શાંતિથી જીવીએ." આટલું કહી તેણે માથું નમાવ્યું. મૃદુલાજીએ તેના માથા પર હાથ ફેરવતા કહ્યું, "આજથી તું મારી વહુ નહીં પણ દીકરી છે. આપણે હળીમળીને સાથે રહીશું અને જીવનના પડકારોનો સામનો કરીશું. ઓછામાં ઓછું આપણે સ્વાભિમાન સાથે તો જીવીશું." આ સાંભળી પાવનીએ રાહતનો શ્વાસ લીધો અને સંમતિમાં માથું હલાવ્યું. મિત્રો, ઘરમાં ડર અને ભયાનક વર્તનને સહન કરવું એ કોઈ ઉકેલ નથી. જ્યારે અન્યાય અને હિંસા સામે હિંમત બતાવવામાં આવે ત્યારે જ બદલાવ અને ન્યાય શક્ય બને છે. એક સ્ત્રીનું આત્મસન્માન અને સાહસ જ તેને સાચી આઝાદી અને સુરક્ષા અપાવી શકે છે.